નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના ગડિયા ગામ નજીક mahisagar જિલ્લાના થાંભા ગામના રહેવાસી કનુભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટરે ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. મૃતક કનુભાઈ પાસેથી એક સુસાઇડ not મળી આવી હતી. મુખ્યમંત્રીને સંબોધી લખેલી આ સુસાઇડ નોટમાં રોડની કામગીરીના લેવાના નીકળતા નાણાંનો હિસાબ તેમજ કપડવંજ સબ ડિવિઝનના ડીઈ કડિયા અને એસઓ ગુપ્તા તેમજ શ્રીરામ બિલ્ડરના વહીવટદારોએ અંતિમ પગલું ભરવા મજબૂર કર્યા હોવાનું લખાણ છે. મૃતક કનુભાઈ પટેલ સરકારી કોન્ટ્રાક્ટરનું કામ કરતા હતા. ગ્રામ્ય વિસ્તારમાં સરકારી રોડ રસ્તા બનાવ્યા હતા, જેના કામના બિલો અટકી જવાથી આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હતા. આજે મૃતક કનુભાઈ પટેલના બેસણામાં મોટી સંખ્યામાં એકત્ર થયેલા પાટીદાર સમાજે કનુભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી એક થઈ ન્યાયિક કાર્યવાહી માટે ઠરાવ કર્યો. તેમણે સુસાઇડ નોટમાં દર્શાવવામાં આવેલ તમામ નામોમાં કોઈ ચબરબંધી હોય તો પણ તેને બક્ષવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. તેમજ સમાજ એકત્ર થઈ જિલ્લા તંત્ર સહિત મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને આવેદનપત્ર આપવામાં આવશે તેમ નક્કી કરવામાં આવ્યું છે. બેસણામાં ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, સ્થાનિક ધારાસભ્ય નિમિષાબેન સુથારે કનુભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી કનુભાઈના પરિવારને સાંત્વના પાઠવી ન્યાય અપાવવા માટે તેઓ પરિવારની સાથે છે તેમ જણાવ્યું હતું.
આજરોજ mahisagar જિલ્લાના santrampur તાલુકાના થાંભા ગામના અગ્રણી આગેવાન, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કનુભાઈ પટેલનું જે સ્વર્ગસ્થ વાસ થયો છે અને એના અનુસંધાનમાં આજે સમાજના તમામ આગેવાનો, વડીલો, પરિવાર, તમામ લોકો આજે પ્રત્યાઘાતો જે પડ્યા છે અને ખૂબ દુઃખદ ઘટના જ્યારે થઈ છે ત્યારે મારે એટલું જ કહેવું છે કે કપડવંજ તાલુકામાં આદરણીય સ્વર્ગસ્થ કનુભાઈ પટેલજીના જે માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત જે પણ કામો ચાલતા હતા અને છેલ્લા એક વર્ષથી જે બિલો કાઢવા માટે જેમને અધિકારીઓ દ્વારા જે કનડગત થઈ છે અને એના પરિણામ સ્વરૂપે જે પગલું એમને ભર્યું છે, પગલું ભરવા માટે એમને લાચાર બનાવ્યા છે, ત્યારે મારે એટલું જ કહેવું છે કે સરકારમાં અમારા વડીલ કહી શકાય, મૃદુ અને મક્કમ કહી શકાય એવા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારો આક્રોશ છે કે જે પણ અમારા કનુભાઈ પટેલજી જેમના નામ લઈને ગયા છે એવા તમામ અધિકારીઓને સજા થવી જોઈએ, તપાસ થવી જોઈએ અને એમના જેલના સળિયા ગણાવવા પડે એવી પરિસ્થિતિ લાવવી પડે. આજે સંનિષ્ઠ કાર્યકર્તા સમાજ વચ્ચે, પરિવાર વચ્ચે નથી રહ્યા, તો જે કનડગત થઈ છે એના જ્યાં સુધી તપાસ નહીં થાય, જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે સમાજની સાથે રહીને કનુભાઈ માટે, પરિવાર માટે અડગ વિશ્વાસથી અમે અમે ભેગા રહેવાના છીએ. અને કાલે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આવેદન આપી તુરંત જ આ તપાસ ગૃહમંત્રીજી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ મળી આવેદન આપી તરત જ જે પણ કાર્યવાહી કરવી પડે કાર્યવાહી કરી અને પરિણામ અમને મળે, ન્યાય મળે એના માટે અમે બધા સાથે મળીને, આગેવાનો સાથે મળીને કામ કરવા માટે તૈયારી બતાવી છે.
આજે થોભા મુકામે સ્વર્ગસ્થ કનુભાઈના બેસણામાં પાર્ટીના આગેવાનો અને વિસ્તારના ધારાસભ્ય શ્રી નિમિષાબેન સાથે હાજર રહેવાનું થયું. ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને સાથે સાથે અહીંયા સમાજના જે આગેવાનોની રજૂઆત હતી કે એમને સાથે જે કંઈ ઘટનાક્રમ ઘટ્યો એ ઘટનાક્રમનો સરકાર દ્વારા યોગ્ય તપાસ થાય અને જે ગુનેગારો હોય એ ગુનેગારોને શિક્ષા થવી જોઈએ. તો અમારી પણ ભારતીય જનતા પાર્ટી mahisagar જિલ્લો અને બધા જ કાર્યકર્તાઓને લાગણી આદરણીય સ્વર્ગસ્થ કનુભાઈ સાથે છે. તટસ્થ રીતે એની તપાસ થાય અને ગુનેગારોને સજા મળે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ પરિવારની સાથે અને એમને જે કંઈ જરૂરિયાત ઊભી થાય, જ્યાં જ્યાં જવાનું થાય ત્યાં સાથે રહેવા માટે અમે બધાએ આજરોજ નિર્ણય કરેલો છે. અને ન્યાયની આ લડતમાં mahisagar ભાજપ પણ પરિવારની સાથે રહેશે.
આજે santrampur તાલુકાના થાંભા ગામે સ્વર્ગસ્થ કનુભાઈ સોમાભાઈ પટેલની બહુ મોટી સંખ્યામાં શોકસભામાં જ્યારે અમે બધા ઉપસ્થિત છીએ ત્યારે આજે mahisagar જિલ્લા પાટીદાર સેવા સમાજના પ્રમુખ તરીકે અમે એક એવો ઠરાવ કરેલો છે કે કપડવંજ તાલુકાના આરએનબી વિભાગના જે કડિયા સાહેબ હોય કે ગુપ્તા સાહેબ હોય, એસઓ હોય કે એમને પજવણી કરનાર અને એમને ત્રાસ આપી, એમને કોઈ પૈસાની તકલીફ નથી, ખાલી માનસિક ત્રાસ આપવાથી કનુભાઈએ આ પગલું ભર્યું એવું અમે ચોક્કસ સમાજ વતી આવું કહી શકીએ. કેમ કે અમે સમાજમાં એમની સાથે હતા એટલે એમને કોઈ નાણાકીય ભીડ નહોતી, પણ માણસ માનસિક ત્રાસથી એટલો બધો થાકી ગયેલા. તો અમારી એવી માગણી છે કે આ અધિકારીઓ ઉપર સખતમાં સખત પગલાં લેવા જોઈએ અને આજે અમે એમાં એફઆઈઆર પણ દાખલ કરવા કપડવંજ જવાના છીએ. આવતીકાલે મુખ્યમંત્રી સાહેબને પણ આવેદનપત્ર મોટી સંખ્યામાં આપવાના જવાના છીએ. આજે જિલ્લા કલેક્ટર સાહેબ mahisagar અને જિલ્લા પોલીસ અધિક્ષક અધિક્ષકને પણ અમે આજે મોટી સંખ્યામાં mahisagar જિલ્લા પાટીદારના તમામ આગેવાનો મોટી સંખ્યામાં અમે જવાના છીએ. અને અમારી એવી માગણી છે કે ગુનેગારોને અને અન્ય બીજા કોઈ એમના પૈસા લેતી દેતીમાં જે લોકોના નામ ખુલતા હોય અને એમને પૈસા ન આપ્યા હોય તો એમની સામે પણ અમે કડકમાં કડક પગલાં ભરીશું એવી હું mahisagar જિલ્લા પ્રમુખ તરીકે, પાટીદાર સમાજના પ્રમુખ તરીકે હું સમાજને ખાતરી આપું છું કે અમે આ લડતની અંદર બિલકુલ પાછા પાણી કરીશું નહીં અને સમાજમાં એવો દાખલો બેસાડીશું કે ભવિષ્યમાં કોઈ આવું પગલું ભરે નહીં, એવી અમે આ તબક્કે ખાતરી આપીએ છીએ.
સુસાઇડ નોટમાં ઘણું એવું દર્શાવવામાં આવ્યું છે.
સુસાઇડ નોટની અંદર દર્શાવવામાં આવેલું કે બિલ પાસ ન થવાથી એસઓ કડિયા સાહેબ અને ગુપ્તા સાહેબના ત્રાસથી એક આ ઘટના ઘટી છે. બીજું, શ્રીરામ બિલ્ડર્સ લુણાવાડા, એમનો કંઈ જૂનો હિસાબ હશે, એ જૂનો હિસાબ વારંવાર એમણે માગવા છતાં એ હિસાબ એમને ન મળવાથી એક મોટી કરોડોની સંખ્યામાં નાણાં ભીડ ઊભી થાય એ સ્વાભાવિક વાત છે.
રામ બિલ્ડર્સના કામ કરતા ધરતા છે, કોણ છે, એ નામ શું છે?
શ્રીરામ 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 બિલ્ડર્સના નામ કરતામાં આ પેઢીમાં ત્રણ ચાર પાર્ટનરો છે. એક ભાઈ મુખ્ય પાર્ટનર, એ પણ ત્રણેક પાર્ટનરો છે, એમના પૂરા નામ મને ડિટેલ ખબર નથી એટલે હું એમાં નહીં કહી શકું. પણ શ્રીરામ બિલ્ડરના કોઈ બી પાર્ટનરો છે, ચમર મંદિર છે, પણ અમે એમને છોડીશું નહીં એ પાટીદાર સમાજ વતી અમે જાહેર કરીએ છીએ.
શું નામ આપનું?
મહેશભાઈ પટેલ.
આગલી હરોળમાં બેઠેલા સૌ આગેવાનો અને સમાજના સૌ મિત્રો, હમણાં કલ્પેશભાઈ જોડે વાત થઈ એ પ્રમાણે કોઈ આર્થિક સંકડા સંકળામણ હોતી હતી નહીં, માત્ર ને માત્ર અધિકારીઓના ટોર્ચરિંગના કારણે જ એમણે આવું પગલું ભર્યું છે એવું માન્ય કલ્પેશભાઈનું પણ માનવું છે અને આપણે પણ બધા માનીએ છીએ. સમાજ સતત ચિંતિત છે ભાઈ. જે દિવસે બનાવ બન્યો એ દિવસે પહેલા તબક્કે જ્યારે સમાજના પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ઉપપ્રમુખશ્રી કેટલા માણસો એ જાણીએ બધા જ કપડવંજ પહોંચ્યા હતા અને જે નહોતા પહોંચી શક્યા એ રાત્રે દસ વાગ્યા સુધી, જ્યાં સુધી કનુભાઈનો મૃતદેહ અહીં નહોતો આવ્યો ત્યાં સુધી હતા. સોશિયલ મીડિયાની અંદર થોડોક વોર થયો બે દિવસ પહેલાં, અમે પણ લખ્યું હતું કે ભાઈ થોડી શાંતિ રાખો, કારણ કે આવા કાર્યક્રમમાં થોડીક શાંતિની જરૂર હોય છે. કેટલીક બાબતોની ચકાસણી કર્યા પછી જ આપણે આ કરતા હોઈએ છીએ. આજે આપણે નક્કી કર્યું છે કે બે વાગ્યાએ આપણે જિલ્લા પંચાયત પ્રમુખશ્રીની ઓફિસે આપણે જે મિત્રોને અનુકૂળ હોય, જે આગેવાનોને અનુકૂળ હોય એ બધા જિલ્લા પંચાયતની ઓફિસે બે વાગે આવે અને આપણે ચારેક વાગ્યાની આજુબાજુ માન્ય કલેક્ટરશ્રી અને માન્ય એસપીશ્રીને આપણે આ આવેદનપત્ર આપવાના છીએ. માન્ય નિમિષાબેનને પણ વિનંતી કરી કે જો શક્ય હોય તો આવે અને એ મિટિંગની અંદર નક્કી કરીશું કે આપણે મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રી અને જવાબદારને જ્યાં રજૂઆત કરવાની છે એ પહેલાં સમય લેવો પડશે. એટલે માન્ય મંત્રીશ્રીને આપણે કહીશું કે એ સમય લઈને આપણે એ દિવસે.